વંશ જુદો, દીવા જુદાસ, પણ તમારા ઘેર બેઠી એ જ હું બહુચર, એ જ હું ચામુંડા, એ જ હું મહાકાળી, એ જ હું હરસિદ્ધિ, એ જ હું આશાપુરા, એ જ હું ખોડિયાર, તમે જે ગણો એ. પણ જગતમાં નવ દુર્ગા સ્વરૂપ એક જ આદ્ય શક્તિ છે, એક જ પાર્વતીના એક અંશ છે. દરેક જાણો છો ને? તો હું તમને મારા મોનીન, મારી વસ્તી મોનીન વાલ કરી મીઠા મીઠા શબ્દો બોલી અને થોડી શીખ આલી અને તમને તમારા માતાના શરણ સુધી, મારા રોમના શરણ સુધી કદાચ લઈ જવાની કોશિશ કરું છું ને, તો આ મારા ભગવાનનો હુકમ છે એટલે હું બહુચર કરું છું. પણ મારી વસ્તીનો એક પહેલેથી સોલંકી પેઢીનો એક એમના વડવાઓથી જ એક ભાવ હતો, સેવા ભાવ. ખૂબ સેવા કરી એમના વડવાઓએ. કોઈ આંગણે આયેલા ને કોઈ ભૂખ્યાને જવા નહીં દીધા, કોઈ શરણે આયેલા ને કોઈ એમને એમ જવા નહીં દીધા. અને એમના ઘેર સાધુ સંતોએ ખાધું, કોઈ ભક્તોએ ખાધું, કોઈ દુખિયારાએ ખાધું, કોઈ ગરીબે ખાધું, પશુએ ખાધું, પક્ષીઓએ ખાધું. એ બધું પૂન સોલંકી પેઢીનું એક જમા થયેલું, વર્ષો જૂનું, વર્ષોથી ભેગી થયેલું એક પૂન જમા થયેલું હતું. અનાજ આવા કાળા કળિયુગમાં આટલા વર્ષો પછી, આટલી પેઢી પછી મારા દીકરાને, મારી આ સોલંકી વસ્તીને એક ભેટ સ્વરૂપે મળેલી માતા છું, હું આવું બોલું છું. એ દેન છે તો એમના વડવાઓની આવી સેવા ભાવના રાખી, એ જ વારસદાર, એમનું જ લોહી કહેવાય છે કે લોહીના ગુણો આગળ વસ્તીના વારસદાર ના આવે, તો એ જ સોલંકીના વડવાઓના ગુણો મારા દીકરામાં આયા અને દીકરાના માધ્યમ રાખી અને હજારોના કદાચ અંદર મારા ગુણોના ઉતારો તો બહુસર નહીં.